સદગુરુ મહારાજની જય. આજે આપણે કર્તા અને ભોગતા વિશેની વાત કરવાની છે. કર્તા કોણ છે, ભોગતા કોણ છે? કર્તા એ પોતે છે, ભોગતા એ પોતે જ છે. કરે છે એ જ ભોગવે છે. નથી કરતા એને અકર્તા કીધા. પરિબ્રહ્મ પરમાત્મા જે કાંઈ કરતા નથી. વ્યક્તિ આજે કોઈને વાંધો નથી, એના કર્તવ્ય સામે વાંધા પડે છે. માણસ જાતિ એક જ છે. માણસ જાતિ એક છે, એમ પશુ જાતિ એક છે, પંખી જાતિ એક છે, પણ વિખવાદ મોટો માણસમાં ઊભો થાય છે. કેમ? કર્તવ્ય એવા, કર્મ એવા છે, કર્મથી વાંધા પડે છે. સત્યને સાથ દેવાવાળા ઓછા છે, અસત્યને સાથ દેવાવાળા વધારે છે. વધારે કેમ છે? સત્ય સર્વશ્રેષ્ઠ કહેવાય છે, તો એમાં હાલવાવાળા કેમ ઓછા છે? વિપત આવે છે, સત્યના પંથમાં વિપત આવે છે. ટેકવાળાને અટક ઘણી, પણ પામરને કહેવાથી મનનો ડગાવે. ટેકવાળા જે છે કોઈ મન ડગાવતા નથી. ગમે એટલી વિપત પડે, વિપત પડે તો બંદગી ન છોડે રામ. વિપત પડે પણ એની બંદગી છોડતો નથી, એ જ સત્યને પામે છે. અસત્ય માયાનું આવરણ છે.
એમાં મોહિત વધુ થાય છે, પણ એ આનંદ ટૂંક સમયનો હોય છે. સત્યનો આનંદ અખંડ હોય છે, જેને દુઃખ કે સુખ જેવું કાંઈ રહેતું નથી, એમાં ધ્યાન નથી દેતા. જેણે મનને સ્થિર કરી દીધું, સુખ દુઃખ કોને આવે છે? મનને આવે છે. આ બધા મનના આવરણ છે. માયા કોને લાગે? મનને લાગે છે. સત્યના પંથે હાલવાવાળાને માયા લાગતી નથી, અને માયા જેને નથી લાગતી એ જ સત્યના પંથે હાલે છે. માયા મોટે નાંગણી સોરું પોતાના ખાય, એમાં કોક જો બસી જાય તો ફણી થાય. માયા મસની કોટડી, એમાં કંઈક વિરલા રહી જાણ્યા, ખાધી પીધીને ખૂબ ખર્ચી દિલમાં દાગ નો આણ્યા. જેને મારું નથી એમ કરીને ત્યજી દીધી. ભોગતા પોતે છે, કરતા હોય તો ભોગતા હોય ને, કરતા પોતે છે, ભોગતા પોતે છે, બીજો છે જ નહીં. આ સમજણનું ઘર બીજો નથી તો વિખવાદ કોની હારે, વાદ કોની હારે? નામ જાણ્યાનું પારખ્યું મટે જાય વાદને વિવાદ. આ નામ જાણ્યાનું પારખ્યું છે, જેને નામને જાણી લીધો છે એને કોઈ વાદ વિવાદ કરવાનો આવતો નથી. માયા તજે તે મૂર્ખો ભેગી કરે એ ભૂત, દોનો બીચ મેં ખેલે વો અવધૂત. માયામાં રહીને ખેલવાનું છે. પણ જેમ કમળને પાણી નથી અડતું એ રીતે ખેલ જોવાનો છે, ખેલ કરવાનો નથી. પોતાના મૂળ સ્વરૂપમાં જવું હોય જોઈએ રાખો, તમે ન ઝપલાવો એમાં.
તો કે આ માયાના ખેલ એવા છે. રા ગંગા જળ્યો, ગંગાના નીર જેવો પવિત્ર માંડણનો સંગ થાય છે. કહુંબામાં થોડો થોડો દારૂ રેડે છે. કહુંબાનો ક્યાં બહુ આવે, માંડણ સિવાય કહુંબો એને ઉગતો નથી. આ તો કેપી પદાર્થ, કેપમાં કેપમાં શું કરે એનું કાંઈ નક્કી નથી. સંતો એમાં જ પ્રતિજ્ઞા આપે છે, દારૂ, ચોરી, જુગાર, પરમાટીને જારી, આ પાંચ શીલમાં જ દેશ કે સીધું સરળ જીવન જીવવું હોય તો આ પાંચ વસ્તુને છોડી દેવી, નહીં આવરણ આવે કોઈ તમને. માટે કરતા પોતે છે, ભોગતા પોતે છે, બીજો છે નહીં. કર્મ પ્રધાન કરી રાખા, કર્મ પ્રધાન છે. કર્મથી છૂટે નહીં કોઈ, ભલે હોય ભગવાન, કર્મ તો ભોગવવા પડે. માટે સંતો વારે વારે કહે છે, આપો દીપો ભવ. બુદ્ધ ભગવાનનું સૂત્ર છે, તું તારો દીવો થઈ જા, કોઈની અપેક્ષા રાખ્યા વિના. અપેક્ષા રાખવામાં આધીનતાપણું આવે, આધીન થવું જોવે. કોઈનું આપણે કામ હોય એને લાવવો હોય તો એને આધીન થવું જોવે. અને આ જગતનો નિયમ છે, સ્વાર્થ વિના કરે નહીં પ્રીતિ, આ છે જગતની રીતિ. આ જગતની રીત છે, સંતોની રીત નથી. સંતોની રીતમાં પરમાર્થ આવે, એને કોઈ સ્વાર્થ હોતો નથી. જેને મનુષ્યનો અવતાર મળ્યો છે એને સિદ્ધ કરી બતાવે છે. આ સંતોના કાર્ય છે. એટલે મારું કહેવાનું એમ છે કે કર્તા પોતે છે ને ભોગતા પોતે છે.
તારો ઘડનારો ઘટની માય. ઘણાને કહેવાનું એમ થાય છે કે આ કાયા કોને ઘડીશ? તું જ છો. તારો ઘડનારો તારા ઘટની માય છે. તું તારા જેવું બીબું તૈયાર કરી દેશ, બીજો નથી. મન તો અવળું તે ક્યાં અથડાય, આ બીજો નથી બોલતો. તો આવડું ક્યાં અથડાય છે? બીજો છે નહીં, તો કોની અપેક્ષા તું રાખે છે? ક્યાં અથડાય છે? કોને ગોતે છે? તું ગોતે છે એ તો તું છો. પોતાના મનને પોતે સમજાવે, પોતાના મનને પોતે ઠપકો દે, બીજા જ નથી માનતું. સંતો તો આપણને જ્ઞાન દે છે, જ્ઞાન દંડ આપે છે. આ દંડથી આ મનને ફટકારી રાખો કે આ મન સમજે એવું નથી. એટલે પોતાના મનને પોતે સમજાવી શકે. મન મતાનું હાલવી, મનના મતેથી હાલે છે નથી સમજાવી શકતા, તો મનને જે વાળી લે છે એ સમજાવી શકે. તો પોતે જ પારસમણી છો અને આ લોઢા જેવા મનને અડાડી દે, કોનું બની જાય. કપડું પાંચ દિવસ દસ દિવસનું મેલું હોય તો એને ધોવામાં પાંચ દસ દિવસ ન લાગે. એનો તમે હારો આબુ લઈને ધોઈ નાખો, તરત તૈયાર થઈ જાય. એમ ઘણા દિવસનો મેલ સહેજે નીકળી જાય, પણ ધોવું પડે, ધોયા વિના નીકળતું નથી. એમ આ મનનો મેલ ઘણા ટાઈમથી જામી ગયો હોય છે. પણ સદગુરુ જેને આપણે સત્ય જ કહેવી છે, સત્યમાં સમાઈ જાય, અસત્ય રૂપી મેલ નીકળી જાય. પાણીનો હાંડો માથે લીશો તો વજન લાગશે, પણ તમે હજારો મણ પાણીમાં ઊંડા ડૂબકી મારી જાઓ સરોવરમાં, વજન ન લાગે, તમે ભળાઈ ગયા. સતમાં ભળવાથી અસત એની મેળે નીકળી જાય. આ તો માથે વજન લીધો છે. હું કરું હું કરું એ મોટી અજ્ઞાનતા છે. કાનને આપણે કહેવું નહીં જોતું કે તું સાંભળવા માંડ, આંખને આપણે કહેવું નહીં જોતું કે તું જોવા માંડ, આ નાકને આપણે કહેવું નથી કે તું શ્વાસા માંડ લેવા, કે આ મોઢાને બોલવું નહીં જોતું કે તું બોલવા માંડ. કેવા ઓટે મેટે અવયવ ગોઠવી દીધા છે, આપ મેળા એ હાલે જ રાખે. તો કે એ બધા હવ હવનું કામ કરે છે, તો તારે શું કરવાનું છે? તો તો હાવ નવરો બેઠો, તો તો હરિભજન કર, તો તારું ભજન કર. ગીતા જેમ કીધું તું તારું કર, તો સમજી જા, જગત સમજી ગયું. દુનિયામાં દુર્ગુણ જોવાથી પાર નહીં આવે, એવું પોતાને જ સમજી જવાનું છે. પોતે પોતા સર્વે મંડે સમજવા, કાંઈ બાકી રહેતું નથી. સદગુરુ મહારાજની.